જય. ખોડીદાસ મહારાજની જય. લાલજી મહારાજની જય. નિરાત મહારાજની જય. તુલસીરામ મહારાજની જય. આવેલા હરિગુરુ સંતોની જય. જગ્યા હોમની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હવે સંતો ઘણું બોલી ગયા બધા અને ઘણું બધું કહી ગયા. કોઈ કહેવામાં કાંઈ કોઈ સંતોએ ખામી રાખી નથી. પણ વાત એવી છે કે બોલવું તેને પાળવું, સાંભળવું તેને સમજવું અને જોવું તેને જાણવું. જો આ ત્રણેય લક્ષ્ય જો આપણામાં હોય તો ખરેખર બધું સમજાય જ છે. ગુરુ મહારાજે આપણને જ્યારે ઉપદેશ આપવામાં આવે કોઈ ખામી રવા દીધી નથી. પણ બન્યું છે કેવું કે ગુરુ મહારાજે જ્યારે પાછા વાળ્યા ત્યારે જો ગુરુ મહારાજનું કહેવું જો આપણને એમનું જ જો શીશ સીડ્યું હોય તો નક્કી થાય, તો એની વાણી બદલી જાય, વર્તમાન બદલી જાય, સાંભળવાનું બદલી જાય છે બધું. કેમ બદલી જાય કે કોઈ માણસ શહેરમાં ગયો અને માથું ફરી ગયું, પછી માથું ફરે એટલે શું કે હવ આમ કે આમ ઉગમણું છે, પણ ઓલો કે આમ ઉગમણું છે, એને ફર્યું કહેવાય. બાકી હવ બધા કે એમ કરે તો એનું ફર્યું નથી. ગુરુની વાત સમજાણી નથી. ગુરુની વાત એટલે શું છે કે જો તમારે આ જગતની અંદર કાંઈક બનવું હોય આ જગતના નિયમ પ્રમાણે, તો તમારે વકીલ બનવું હોય તો ભણવું તો જરૂર પડે, પડે ને જણે, કારણ કે તો તમારે નિશાળે જવું પડે. નિશાળે જાઓ તો જ તમને એ વસ્તુ પ્રાપ્ત થાય, નકર થાય નહીં. જો નિશાળે ન ગયા ને ગમે એટલું તમે ભણ્યા હોય પણ સલટી ન હોય તો ક્યાંય નોકરીનો તમારો સાનસ છે નહીં. એમ તમે ગુરુ ન કર્યા હોય કોઈ, ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત થાય, પણ વાત આવે કે તમારા ગુરુ કોણ, તો કે મારા ગુરુ કોઈ નથી, તો વાત પૂરી થઈ જાય કે મને આપ મેળે એટલું સમજાય છે એમ. પણ એનું કોઈ કહેવાતું નથી. એમ તો તમારે જેને પરમાત્માને ઓળખવો છે એને ક્યાં જવું પડે? એને ગુરુકુળમાં જવું પડે. ક્યાં? ગુરુકુળમાં. આ બધા બેઠા એ ગુરુકુળવાળા છે. શું છે? ગુરુકુળવાળા. અને ગુરુનું જ્ઞાન લીધું, ગુરુકુળમાં ભણ્યા છીએ કે જીવ ક્યાંથી આવ્યો, જીવ ક્યાં જશે, આ શરીરની અંદર ક્યાં છે, આ ભણીને આવ્યા હતી. કે આત્મા કોને કહેવાય, પરમાત્મા કોને કહેવાય, આનું જ્ઞાન થયું. ઈશ્વર કોને કહેવાય, આ ગુરુ પાસેથી જ્ઞાન થાય, બાકી બીજા પાસે થાય નહીં. ગુરુ સિવાય કોઈ કરાવી શકતું નથી. એમાં તો કીધું કે આ શરીર તણી ખાલ પડાવવું, એને સોનેરી રંગ ચડાવવું અને મારા ગુરુના પગમાં પહેરાવું ને તોય કે ગુરુ ગુણ લીખ્યો ન જાય. એટલું તો ગુરુનું માધ્યમ સંતોએ પહેલેથી મેક્યું. કોઈ જેવું તેવું વસ્તુ નથી. આ ગુરુની કૃપા છે. તો ગુરુને નિત દિન જો શિવે તો મળી જાય નુરીજન દેવ. તો નિત દિન ગુરુનો અભ્યાસ એટલો કરો કે ગુરુ વિના કોઈ વસ્તુ તમને જડે નહીં. જળ થળમાં બધે તમને ગુરુ દેખાવો પડે. ગુરુ દેખાય તો જ નક્કી થાય. તેમાં જ આપણે વાતે ને ઘાટે જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ બોલવી, શું લેવા બોલવી? એનો અભ્યાસ કરો, નક્કી કરો તો આ અભ્યાસ થાય થાય ને થાય જ છે બધે. પણ આ તો ગુરુના શબ્દ ઉપર જો ધ્યાન નથી તો કાંઈ મળતું નથી, કોઈ વસ્તુ નથી જડતી આપણને. એનો શબ્દોનો તોલ કેવો કરવો પડે? આપણે ખોડીદાસ મહારાજે શબ્દોનો તોલ કર્યો હતો. જ્યારે આ એમની પાસે રૂબરૂ વાત સાંભળેલી કહું છું, કોઈ ખોટી નહીં, કે દીકરાનું વ્યવહાર તૂટ્યું, વ્યવહાર તૂટ્યું, 2-3 દી થયા ને ઘેરે ઝઘડો થાય. ગુરુ મહારાજ કે હવે કરવું શું? ઝીણોદની અંદર લાલજી મહારાજ અને ન્યાય ગયા હો. ન્યાય જઈને કે ગુરુ મહારાજ કે આપણા પરસોત્તમનું હક પણ તૂટી ગયું. ગુરુ મહારાજ એટલું બોલ્યા તે બસ, બીજું કાંઈ બોલ્યા નહીં. ગુરુ મહારાજ ત્યાંથી હલ્યા નહીં.
3 દી રોકાણ. ત્રીજા જમણે લાલજી મહારાજે કીધું કે અહીંયા શું બેઠો છો? લાલજીનું હપ્પણ તૂટ્યું એમાં અહીંયા શું બેઠો છો? આપણો લાલજી મુંબઈ પરણવાનો. બસ પૂછ્યું નહીં કે કેમ પણ શેખ શું કઈ મુંબઈ છપ્પન થાય છે કે નહીં થાય, એ કાંઈ પૂછવા ઉભા રહ્યા ત્યાંથી તરત વ્યાતા થઈ ગયા. ગુરુ મહારાજના શબ્દ માટે આટલો એને વિશ્વાસ હતો. ગુરુ મહારાજ ત્યાંથી વ્યાતા થયા, ઘીરે ન પહોંચ્યા તા મુંબઈનું માંગવું આવ્યું. એટલી જ્યારે જિજ્ઞાસા તમને ગુરુના શબ્દ ઉપર જો હોય તો સંતો તરત ઉઘાડ કરી દે છે. કેમ ઉઘાડ કરે છે? કે રઘુકુળ રીતિ સદા ચલી આયે, પ્રાણ જાય પણ વચન નો જાય. શું જાય? પ્રાણ જાય છે પણ વચન નથી જાતું. કયું વચન? આ જગતની અંદર બોલવાનું ઈ નક્કી છે, ઈ વાત હાચી છે, એમાં ખોટી તમે તમારું બોલેલું પાળજો. પણ કઈ રીતે કે પ્રાણ જાય પણ વચન જાતું નથી. જે ગુરુ મહારાજે જે વચન દીધું ને એ જાતું નથી ને આવતું નથી, એની વાત કરી. આ પ્રાણ આમાંથી નીકળી જાય છે એ વાત કરી છે. પણ આની ઘેર પાડે તો નક્કી થાય, નકર કોઈને નક્કી થતું નથી. ગુરુ મહારાજે બધું હાથ આપ્યું છે, એના જ્ઞાન આપ્યું છે. ગુરુકુળમાં આપણે ભણ્યા છીએ તો શબ્દની હારે લક્ષ્ય રાખશો તો નક્કી આ થાય થાય ને થાય. બોલો સદગુરુ મહારાજ.